આગળ વાત કરીએ તો રાજ્યમાં ભૂતિયા શિક્ષકોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, તેવામાં Bharat Times News દ્વારા ગઈકાલે જ દાંતા તાલુકાના મગવાસ પ્રાથમિક શાળામાં એક ભૂતિયા શિક્ષકની પોલ ખોલવામાં આવી છે. મહત્વની બાબત છે કે એક બાદ એક ભૂતિયા શિક્ષક બહાર આવી રહ્યા છે, તેઓની ભરમાર આવી રહી છે. ક્યાંક આવનારી પેઢીનું પણ જોખમમાં મુકાઈ રહ્યું છે ભવિષ્ય. ત્યારે ફરી એક વખત દાંતા તાલુકાના મગવાસ પ્રાથમિક શાળામાં એક ભૂતિયા શિક્ષકની પોલ ખોલવામાં આવી હતી. બાળકોના ભવિષ્ય સાથે ચેડા થતા ગ્રામજનો રોષે ભરાયા છે, જેને લઈને મગવાસ પ્રાથમિક શાળામાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને શાળામાં ગણિત અને વિજ્ઞાનના શિક્ષકને જો હાજર નહીં કરવામાં આવે તો સ્કૂલની તાળાબંધી કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. તે ઉપરાંત તમામ ગામ લોકો અને શાળામાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓએ મળીને શાળાના આચાર્યને લેખિતમાં રજૂઆત પણ કરી હતી. આચાર્ય દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે જયકુમાર ચૌહાણ સતત ગેરહાજર રહેવાથી મેં ઉચ્ચ લેવલે વારંવાર રજૂઆતો કરવા છતાં એક વર્ષ થઈ ગયું છે અને તેનું કોઈ નિરાકરણ પણ આવ્યું નથી. અનાજ
જણાવી દઈશ કે દાંતા તાલુકા
અને આજ અંગે વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા રોહિત ડાયાણી. રોહિત, જણાવશો કે જે જે પ્રમાણે એક બાદ એક ભૂતિયા શિક્ષકોની ભરમાર સામે આવી રહી છે, શું કહેશો આપ આ બાબતે?
જી જાની, ચોક્કસ જણાવી દઈશ કે જે દાંતા તાલુકામાં પાંસા પ્રાથમિક શાળામાં એક ભાવના પટેલ નામની એક ભૂતિયા શિક્ષક ઝડપાયો હતો કે જે પોતાનું અમેરિકા રહી અને ત્યાંના અંબાજીથી પગાર લઈ રહ્યો હતો. તો વાત કરવામાં આવે તો એક મગવાસ પ્રાથમિક શાળામાં જે ચૌહાણ નામનો ફરીવાર એક શિક્ષક ઝડપાયો છે. તો વાત કરવામાં આવે તો ગામ લોકોએ વારંવાર રજૂઆત કરી છે ટીપીઓને પણ અને ડીપીઓને પણ, અને વાત કરવામાં આવે તો સ્થાનિક દાંતા તાલુકાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીને પણ રજૂઆત કરી છે. તો છતાં એક વર્ષથી આ જય ચૌધરી, જય ચૌહાણ નામનો શિક્ષક એક વર્ષથી લાપતા છે. તો લોકોમાં નારાજગીનો સામનો જોવા મળી રહ્યો છે. તો ગણિત અને વિજ્ઞાનનો મેન શિક્ષક આજે એક વર્ષથી લાપતા છે. તો આજે વાત કરવામાં આવી આચાર્ય સાથે, તો આચાર્યએ જણાવ્યું કે સતત ગેરહાજર રહેવાથી મેં વારંવાર રજૂઆતો કરી છે, તો તો સુધી હજુ કોઈ અમારા જિલ્લા કે વહીવટદારી કોઈ તંત્રએ હજુ સુધી કોઈ અમને રિસ્પોન્સ આપ્યો નથી. અને જો લોકો દ્વારા એવા રોષ જોવા મળી રહ્યો છે કે જો કે આ લોકો દ્વારા જો કોઈ એક્શન લેવામાં નહીં આવે તો સ્કૂલને તાળાબંધી તાળાબંધી કરીશું એવું જણાવી રહ્યા છે. જી
જી રોહિત, જે પ્રમાણે એક બાદ એક આ ઘટના સામે આવી રહી છે, ક્યાંક બાળકોનું ભવિષ્ય જોખમમાં મુકાઈ રહ્યું છે.
જી, તો વાત કરવામાં આવે તો જે દાંતા તાલુકાના આ જે અધિકારીઓ છે એ નિષ્ક્રિય જોવા મળી રહ્યા છે. જી.
જી રોહિત, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો દાંતાના મગવાસ શાળામાં ભૂતિયા શિક્ષક સામે આવ્યા છે. મહત્વની બાબત છે કે એક બાદ એક વારંવાર દાંતા તાલુકા દાંતા તાલુકાની જે આ ઘટના સામે સામે આવી છે, આ પહેલા પણ એવી ઘટનાઓ સામે આવી છે કે જ્યાં શિક્ષકો ગેરહાજર રહેતા ક્યાંક બાળકોના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે અને ફરી એક વખત આ ભૂતિયા શિક્ષકોની ભરમાર સામે આવી રહી છે.
ત્રણ એક બે હજાર ત્રેવીસથી સદર શિક્ષક ગેરહાજર છે.
હમ
એનો કોઈ રિપોર્ટ તો આપણી પાસે છે નહીં, બરાબર.
હમ
અને કાર્યવાહીમાં તો હવે શાળા કક્ષાએથી એ ત્રણ એક બે હજાર ત્રેવીસે ગેરહાજર છે, તો એના પછી નવ એક બે હજાર ત્રેવીસે, દસ બે બે હજાર ત્રેવીસે, પચીસ ત્રણ બે હજાર ત્રેવીસે, દસ ચાર બે હજાર ત્રેવીસે એમ સમયાંતરે દર મહિનાના અંતે આપણે મહેરબાન ટીપીઓ સાહેબશ્રીને જાણ કરેલી છે પી સેન્ટર શાળા મારફતે.
હમ હમ
અને એ બાબતમાં સંદર્ભમાં મહેરબાન ટીપીઓ સાહેબશ્રીએ બે વખત એને એ આપણે નોટિસ આપેલી છે, પણ એ નોટિસનો કોઈ જવાબ આપેલ નથી કે હાજર થયેલ નથી.
હમ હમ
હવે આ જે સમયગાળા દરમિયાન ગેરહાજર છે એ બાબતમાં આપણી શાળા કક્ષાએથી કોઈ એમને પગાર આકારેલો નથી.
હમ.
પછી શાળાનું જે શિક્ષકોનું હાજરી પત્રક છે એમાં લાલ પેનથી ગેરહાજર લખેલું છે. આપણી જે સ્માર્ટ એટેન્ડન્સ છે એમાં પણ એને ગેરહાજર દર્શાવેલું છે.